ઠને આગળ બે મીંડા ઠહ, ડને આગળ બે મીંડા ડહ, ઢને આગળ બે મીંડા ઢને આગળ બે ઢને આગળ બે મીંડા ઢહ, અણને આગળ બે મીંડા અણ અણહ, તને આગળ બે મીંડા તહ, થને આગળ બે મીંડા થહ, દને આગળ બે મીંડા દહ, આગળ બે મીંડા થહ, નને આગળ બે મીંડા નહ, પને આગળ બે મીંડા પહ, ફને આગળ બે મીંડા ફ, ફને આગળ બે મીંડા ફહ, બને આગળ બે મીંડા બહ, ફને આગળ બે મીંડા ફહ, મને આગળ બે મીંડા મહ, યને આગળ મીંડા યહ, રને આગળ બે મીંડા રહ, પને આગળ લને આગળ બે મીંડા લહ, વને આગળ બે મીંડા વહ, શને આગળ બે મીંડા શહ, શને આગળ બે મીંડા સહ, શને આગળ બે મીંડા શહ, હને આગળ બે મીંડા હહ, અળને આગળ બે મીંડા અળ, ક્ષને આગળ બે મીંડા ક્ષહ.
જ્ઞને.
મને ખબર હે. જ્ઞને.
આગળ બે મીંડા જ્ઞ.
મને ખબર હે.
તને ખબર? મારે નથી બોલવાનું.
આગળ બે મીંડા જ્ઞ.
ચલો, કક્કો બોલો તો હરખેથી.
ક ખ ગ ઘ ચ છ જ હ ળ ક્ષ જ્ઞ.
ઓપ ઓપ, સાહેબ ઉતા, વિષ્ણુ ભગવાન પાછા ઉતા તો શંખ ચક્ર એ હવે એ ગદા રાખો ને, એમ ખોલવું નથી, ગદા કરી નાખો અંતરાબેન.
ના.
દીકા ઢોળા છે, હવે પાછું ભરવું પડશે અત્યારે. એ ગયું ગયું ગયું, પકડ પકડ પકડ. પેલા આમ ટેકે મૂક દે હરખું ઈ. લાય ભાઈ, મારી પાસે લાય. વિષ્ણુ ભગવાન આરામ કરી રહ્યા છે. કોણ છો તમે?
ઓલું બનાવે છે.
એમ નહીં, તમે કોણ છો?
વિષ્ણુ ભગવાન.
વિષ્ણુ ભગવાન શંખ ચક્ર ને ગદા લઈને હુતા હે. શેમાં સુતા છો તમે?
હજી એક કિતાબ બનાવી લો.
કિતાબ હવે નથી બનાવી ભાઈ. એમને વિષ્ણુ ભગવાન હુતા છો એમાં તમે?
નદીમાં.
નદીમાં હુતા હે વિષ્ણુ ભગવાન. ઓહો ઓહો, કિતાબ લઈને હુતા હતા દાદા.
આ કિતાબ.
હા.
નહીં, આયા કિતાબ.
ઓકે.
આયા આમ અને આ.
વિષ્ણુ ભગવાન હુઈ ગયા ભાઈ.
વિષ્ણુ ભગવાન ઊંઘ આવી જાય નહીં થારું ક્યાંક. શું થયું પાછું વિષ્ણુ ભગવાન? જાઓ તો. ચાલો મિત્રો, હવે આજે અમે
પપ્પા, બધી લખી દીધું.
હેલો બાબુ, કેમ છો? દિગ્વિજય સિંહ મજામાં ભાઈ?
દિગ્વિજય અંકલ.
હાય કરી દીધા ત્યાંથી? હાય
દિગુ અંકલ, મજામાં ને?
કરી દીધા.
થોડેક વાર લેવ રહેવાનું આજે.
હા, તું
દિગુ અંકલ આવ્યા ને. કઈ દુનિયામાં છે?
શું છે ભાઈ, મોજમાં? આવી ગયો છું ગામડેથી. શું કરે છે? કાલ ઉડી ગઈ, હમણાં પાણી પીવા ગઈ છે, આવે હમણાં.
પાણી પીવા?
ભણવાનું પૂરું હો ભાઈ, હવે ભણવાનું તો પૂરું જ છે. કાલે એની એક્ઝામ સ્ટાર્ટ થાય છે, એટલે એ ગુજરાતીનું રિવિઝન ચાલતું હતું, એ કરાવતો હતો હું. જોકે હું નહોતો કરાવતો, હું તો વાતું કરતો હતો, પણ એ પોતે કરતી હતી. હમણાં આવે છે, આવે છે. મને કઈ ને કઈ લાઈવ રહેવાનું, દીગુ અંકલ આવ્યા છે એટલે. ભીમાભાઈ, મહેશભાઈ, નલિનભાઈ, મોરીભાઈ. કાલુડી ભાગી ગઈ, એ હમણાં આવે જ છે, જો આવી. એ વિષ્ણુ ભગવાન બને છે અત્યારે. વિષ્ણુ ભગવાન આરામમાં છે હમણાં. હમણાં વિષ્ણુ ભગવાન આવે છે હવે પાછા શંખ ચક્ર ને ગદા લઈ.
ઉભા રહ્યો હો. હજી નથી આવતું. પેન ક્યાં ગઈ? નહીં દેખાતો.
તું કે ત્યારે દેખાડું. દીગુ અંકલ ને બતાવી દઉં ને સીધા.
હે?
દીગુ અંકલ ને.
હું
તારી વાટ જોવે છે.
એમ નહીં બનાવ દેખાડતા.
તો ક્યારે?
હું બનાવી જાઉં ને વિષ્ણુ ભગવાન ત્યારે.
ભગવાન આશીર્વાદ દે હો જોરદાર. ભગવાને આશીર્વાદ આપી દીધા, મને તો જોરદાર થઈ દીધા. આજે અમે આવ્યા ને સાવરકુંડલાથી, એટલે ભૂખ લાગી હતી ફૂલ બેન મને. એટલે મને કે તમે મને જલ્દી શાક ને એવું બનાવી દો. મમ્મી સાવરકુંડલા રોકાઈ ગયા, એટલે હવે અમે બાપ દીકરી એકલા. તો એ કે શાક બનાવો, એટલે એને ભાવે ને એવું શાક બનાવી દીધું મેં. એટલે મને ખૂબ આશીર્વાદ આપ્યા હતા. આમ ભૂખી હતી અને પેટ ભરાઈ ગયું. વિષ્ણુ ભગવાન કેટલીક વાર છે?
હાલો, ઢાંકણું થઈ ગયું.
ચક્ર કહેવાય એને, ઢાંકણું ન કહેવાય. કોને કોને આશીર્વાદ? દીગુ
ત્યાં હું કીધું?
આશીર્વાદ આપશે ને કે વિષ્ણુ ભગવાન તો આજ શું કે આશીર્વાદ?
આ હું લેખો ભાવો, એ હું લેખો.
ભક્તો રાહ જોવે છે એમ કે વિષ્ણુ ભગવાનની.
ક્યાં એ બસ કે મળે?
એ જોયું ને, ભક્તો રાહ જોવે નીચે.
હજી એક મળે. ભક્તો રાહ જોવે. હજી આમાં ભક્તો રાહ જોવે.
આશીર્વાદ આપે એમ કે.
આમાં બે મળે આશીર્વાદ.
હા, એમ કંઈક બોલ તો ખરી. હું આશીર્વાદમાં શું બોલે ભગવાન? ઓહો ઓહો, ધીમે ધીમે બોલે. હાલો એક.
આ શંખ, આ જો, આ ચક્ર, આ શંખ, આ બુક અને આ ગદા.
હવે આમ હુઈ જા, આમ ઓલા પાણી હુતી હોય એમ એક પગે. હા હા, જો તો વિષ્ણુ ભગવાન હતા. આ ક્યાં ક્યાં અસુરને માર્યો કે ઓલા કોણ એવી વિષ્ણુ ભગવાને કોનો વધ કર્યો હતો?
આ ઓલા કોણ કોણ હોલિકા, કોનું નામ હતું?
હોલિકા તો હોલિકાનું નામ હતું.
એમ નહીં, હોલિકાની ભાઈનું નામ શું હતું?
હી.
હે?
હી.
હિરણ્યકશ્યપ.
હા,
હિરણ્યકશ્યપના ભાઈને માર્યો હતો.
હિરણ્યકશ્યપના ભાઈને થોડો મળ્યો હતો.
એને જ માર્યો તો, એનો તો લઈને જાતો ઓલી પૃથ્વી.
હા હા હા. તો પછી વિષ્ણુ ભગવાને હિરણ્યકશ્યપને માર્યો હતો કે નહોતો માર્યો?
હિરણ્યકશ્યપ ને માર્યો તો અને એના ભાઈને માર્યો તો.
હમ. તો હિરણ્યકશ્યપને મારવા કોણ આવ્યું હતું?
વિષ્ણુ નહીં, નરસિંહ.
નરસિંહ. એટલે એ વિષ્ણુ ભગવાન જ હતા કે?
એ વિષ્ણુ ભગવાન જ હતા. એ નરસિંહ ભગવાન હે ને એ સ્વરૂપ
સ્વરૂપ લઈને શું કામ લીધું હતું સમજાવો?
ઈ એનું ચોથું સ્વરૂપ હતું.
કોનું?
વિષ્ણુ ભગવાન.
પણ એમને એને નરસિંહ ભગવાન શું કામ બનવું પડ્યું?
રાવણ મને નથી ખબર કામ.
યાદ કર, તને ખબર જ છે બેટા, તને આખી વાર્તા ખબર છે.
નથી, મન ભૂલાઈ.
હિરણ્યકશ્યપને કોણ મારી શકત અને ક્યાં મરત? હિરણ્યકશ્યપને શું વરદાન હતું એ કે પેલા.
જો, ઈ આકાશમાં ન મરે હવે, પછી જમીન ઉપર, પછી હવા ઉપર, અને પછી ઓલું શું કહેવાય એને,
બરાબર છે. ઓકે. ન માણસથી મરે ન
અસ્ત્રથી ન આય, ન શસ્ત્રથી, ન જમીને, ના
હા શસ્ત્રથી, પૃથ્વી પર કે આકાશમાં.
આકાશમાં.
તો પછી આ નરસિંહ અવતાર થયો એ શું હતું?
ઈ સિંહ.
હા, એટલે સિંહ જ હતા આખા કે અડધા માણસ અડધા?
અડધા માણસ અને અડધા સિંહ.
હા, પછી હિરણ્યકશ્યપને શેનથી માર્યો?
એના નખ.
તો નખ અસ્ત્ર શસ્ત્રમાં ગણાય? પછી જમીન ઉપર માર્યો કે આકાશમાં?
કોઈ માને.
તો ક્યાં?
એના પગ ઉપર.
પગ ઉપર, ઉમરામાં, ઘરના ઉમરામાં. એટલે નહીં જમીન ઉપર, નહીં ઘરમાં, નહીં બહાર, નહીં ઉમરામાં, એટલે ઘરની વચ્ચે.
ઉમરા.
તું કોને મારીશ વિષ્ણુ ભગવાન બનીશ તો?
રાવણને.
રાવણને મારશે ભાઈ, રાવણને મારશે, રાવણને. ચાલો પાછા એ છે ને દરિયામાં હોઈ જાય. વિષ્ણુ ભગવાન આળસુ થઈ ગયા છે, વારે વારે ઊંઘ આવી જાય છે વિષ્ણુ ભગવાન. ખંજવાળ આવે પછી ના કે વિષ્ણુ ભગવાન. જણાવો થોડી કથા કયો આ ભક્તો.
પપ્પા, તમ હાલો ને એક વાર થાને.
એ
તમ થાને.
તું પણ મારે મોબાઈલ પકડેલા ને દીકા.
હું પકડે હાલ.
લાવ લઈ દેવાને.
હાલો હાલો, હું તમને પહેરાવું.
જો આ દીકુ અંકલ કે મને નો મારતી હો.
હા, પહેરાવું.
એમની પકડી રાખ, હું અહીંયા જ થઈ જાઉં, તું મને દેખાડ ડાયરેક્ટ. અરે હું અહીંયા હું
લાવ, ઉભા રહો, હું તમને બનાવી દઉં. લાવો લાવો લાવો, હરખેથી બનાવી દઉં.
પણ હું વિષ્ણુ ભગવાન જ બેઠો હતો.
લાવો લાવો.
હવે મારો વારો. હા,
જા, નામ પકડો. ઉભા, હું કહું ને પેલા આમ પકડી લે.
જો તો નીંદર આવતી લે છે ને.
હાલો, આ પકડ, આ પકડો એક મિનિટ.
આ શું છે?
આ બુક છે.
ઓકે, આ છે બુક છે વિષ્ણુ ભગવાનની. હા, હવે આ
આ રીતે આમ રાખવા, ઈ આ જ હાથમાં રાખવાનું.
ઓકે, બુક અને પેન.
હાલો, આ પકડ.
આ શું છે?
શંખ.
શંખ, સુદર્શન ચક્ર.
અને આ
સુદર્શન ચક્ર આગળ જો મગજ અલી જાય, ગમે ત્યાં ફેંકી દે.
આ પડે.
આ સુદર્શન ચક્ર મગજ હલી ગયો છે એટલે ગમે ત્યાં આવશે છના નાની.
હાલો, સુઈ જાઓ.
આ કીધું દાદા.
આશીર્વાદ દીજો.
ઓહો, હા, તથાસ્તુ. તમે જલ્દીથી કલેક્ટર બની જાઓ અને ખૂબ હોશિયાર થાવ અને દેશની સેવા કરો, સમાજ સેવા કરો, એવા આશીર્વાદ તમારી સાથે છે. વડીલોની સેવા કરો.
હવે મુઝે બંને દો.
હાજી, હાલો, રેડી.
હાલો, મારે.
વિષ્ણુ ભગવાન, પાછો વિષ્ણુ પાર્ટ 2 આવે છે. નાટક કંપની છે કાલુડી તો લે.
કોણ કે છે?
દીગુ અંકલ, વિષ્ણુ ભગવાન તમને મારશે હો.
કોણ?
વિષ્ણુ ભગવાન નો મગજ હલી જાય તમને મને ન જ ખસકાવતા, હું લખવામાં બોલાવતો. પ્રજાપતિ દિલીપ કુમાર, કેમ છો ભાઈ? કેમ વાત કઈ કોમેન્ટ કોમેન્ટ
ક્યા ક્યા ક્યા? પ્રજાપતિ દિલીપ કુમાર ક્યાં હે?
આવીને વૈયા જાય એવું લાગ્યું. ફાલ્ગુની પટેલ, એકદમ મજામાં, તમે કેમ છો? આ 21મી સદીના ભગવાન છે. હા,
એટલે
નવા નવા જો ને, તો દીગુ અંકલ હળી કરે હતો ને. હે વિષ્ણુ ભગવાન, કેમ તમને ઉભા પાછા વિષ્ણુ ભગવાન જો આરામમાં ગયા છે.
તો મને જ પગે લાગ.
ઓકે, હું હવે વિષ્ણુ ભગવાન આવ્યા છે દર્શન દેવા મને, હું પગે લાગલો.
હું વિષ્ણુ ભગવાન. આય.
જય ભગવાન વિષ્ણુ ભગવાન, આશીર્વાદ આપો કે ખરા.
હજી હજી નથી દીધા. હાય, તમામ મજે.
હે, આશીર્વાદ તો આપો વિષ્ણુ ભગવાન. કેમ કે બોલતા નહીં?
મેં દઈ દીધા.
અંદરથી દીધા? અરે મારું દીકરો.
આ અમારું ચક્ર હે, એ કોણ છે? વાહ!
ભગવાન વારંવાર આરામમાં જતા રહે છે.
મેં કોને ચક્ર માર્યું?
ભગવાને ચક્ર વેચ્યું. ભગવાનને આજે છે ને થાક લાગ્યો હે. હવે સાવરકુંડલાથી આવ્યા ને એટલે 4 કલાકની જે જર્ની કરી છે એટલે ભગવાન વારે વારે થાકી ગયા છે. અને બસમાં પણ મૂંગું તો બેસવાનું હોય નહીં આપણે કે, એટલે ભગવાન બસમાં ચાલુ હતા.
હેલો તા.
ત્યાં બધાને 8 6 6 7 છોકરીઓનું ગ્રુપ બનાવ્યું અને ત્યાં છ છોકરીઓનું, અને એ બધાને વચ્ચે ઉખાણા પૂછે પછી કાલુડી.
છ છ છ.
પાછા વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન જાય.
વાટ.
કોને મારો હો તમે ચક્કર?
આ વિજય.
હે?
દિગ્વિજય.
દિગ્વિજય અંકલ ને? અરે અરે અરે,
હવે કોઈ હે બાતી આવો.
એને પૂછી લો, કોઈ હેરાન નથી કરતું તો આવવા દો ચક્ર તમારી પાસે.
હવે કોઈ તમને બધાને હેરાન કરે, આવા જેવા આવા દો ચક્ર. આંખ લેખે.
મને મારી શીખી. ક્યાં ભાગી પણ?
આરામ.
અરે પાછો પાછા વિષ્ણુ ભગવાન તો બેડરૂમમાં હોઈએ. વિષ્ણુ ભગવાન વારે વારે બેડરૂમમાં હોઈએ છે એના. હવે વિષ્ણુ ભગવાન મોજા કાઢે અને હોવાની તૈયારી કરે.
आप बनोगे अब?
નહીં, આપ બનો ઉચિત થોડી પંદર.
आप बनो, आप बनो अब। आपको मोटा चक्र रखना है।
नहीं नहीं, मुझे एक भी चक्र नहीं रखना है, आप आराम करो।
नहीं, आप।
आओ विष्णु भगवान आओ, मैं आपकी ગાદી કરી દી. દીકા ઓલું ઢોળા છે હવે, એ પાણી પાણી નહીં લેતી પ્લીઝ. ભગવાન તમને મારે છે હવે. દીગુ અંકલ જો કે
હું નહીં મારો આને.
નહીં મારે દીગુ અંકલ.
તમને નહીં મારો એમ કે છે.
વિષ્ણુ ભગવાન તો પાછા આરામમાં જાય. એ ચક્ર ચક્ર આ પણ તમે લેવા કેમ જાવ? ચક્ર પાછું નહીં આવે.
તો તમે દેતા હોય તો.
જ્યાં જ્યાં ચક્ર ફેંકા કરો વિષ્ણુ ભગવાન ડીઝલ નો થઈ રહ્યો તમારા ચક્રમાં.
હા, ડીઝલ થોડું હોય આપા. પણ પેલાના જમાનામાં સાચી નતા વિષ્ણુ ભગવાન.
હાજી હતા જ ને બેટા.
તો હવે ક્યાં હે?
હવે તો એ વૈયા જાય, માણસો એની અણીસ કાઢ્યા કરે જંગલમાં ને એમ.
જંગલમાં એ વયા ગયા.
હવે એ હોય બધા એના સ્વર્ગમાં ને એમ હોય ને બધા વિષ્ણુ ભગવાન ની.
હા, એમ હવે કા.
આવ્યા દિલીપ કુમાર, વિષ્ણુ ભગવાન કી જય હોય એમ કે.
એને ખબર કેમ પડી ગઈ?
એ ધીમે હોય. ભગવાન આરામમાં જ જતા રહે છે, ભક્તો શું કરે તો?
કોણ કે?
દીગુ અંકલ, ભક્તો ભગવાનના નખરા તો હોય તો ને.
જો જો, ભગવાનને હળવળાટ હાલે વારે વારે. અરે રે, એ હા, પાછું કોકનું વધ કરે.
ચાલે આદેશ છે મારો.
શું છે તમારો? દાંત કાઢે. હું લઈ આવી દઉં દીકા, તું બે.
લઈ આવો મારી પાસે.
વિષ્ણુ ભગવાન, શું છે તમારો? શું છે?
મારો આદેશ.
આદેશ છે ભાઈ વિષ્ણુ ભગવાનનો. વિષ્ણુ ભગવાન, થોડીક વાર રહીને જાવ કે અત્યારે તાત્કાલિક જરૂર છે ચક્રની?
તાત્કાલિક.
પણ તમારે વારે વારે કેમ ચક્રની જરૂર પડે?
તાત્કાલિક.
ઉભા રહો વિષ્ણુ ભગવાન, થોડોક પાછળ ટેકો કરી દો એટલે તમને મજા આવે. એમને વિષ્ણુ ભગવાન, વારે વારે કેમ ચક્રની જરૂર પડે?
ના, આવું નથી લઈ આવો, જાઓ જાઓ જાઓ.
એ શું છે પાછું નવું એવું નવું હથિયાર એવું લાગે વિષ્ણુ ભગવાન?
નવું ચક્ર મારો.
હવે એનું પાછું ઘા નહીં કરતા હો. ઈ દીકા એરિયા વાજે હરિયો વાગી જાય, એ પેક કરજો, હું તને આપું છું. હાલે હાલે વિષ્ણુ ભગવાન.
રાખી દે.
ઓકે.
મારો ભક્ત.
તો ભક્તને તમે દાદાગીરી કરો. વિષ્ણુ ભગવાનની જય હો, જય હો.
एक कुछ बना दूं? मुझे पेन दे, लाओ लाओ।
क्या कहाँ बना दोगे हाथ में?
हाँ, आपको स्टार इधर।
વિષ્ણુ ભગવાન, એક બટકું ભરવા જાઓ ને.
नहीं, क्यों चल नहीं रही है?
ये तो આપકી કૃપા હે. હા, તો વિષ્ણુ ભગવાન જાદુ કર્યું. થોડીક વાર લાગ મોબાઈલમાં બે તો દેખાય. વિષ્ણુ ભગવાન.
बस, सॉरी।
વિષ્ણુ ભગવાન મને કંઈક લખી દઈશ ભાઈ.
સ્ટાર લખી દો.
સ્ટાર દોરી દઈશ મને.
સ્ટાર એન્ડ સુરત દાદા, સુરત નહીં, ચાંદો.
હા,
મારે એવું બનો અબેરી ઊંધું દેખાય, ઊંધું દેખાય,
ચાલે ચાલે.
સીધું દેખાડો.
ચાલો ભાઈ, હવે હવે સુઈ જઈએ.
ના રે ના.
બધાને વિષ્ણુ ભગવાન ગુડ નાઇટ કહી દો. હાલો.
ના.
વિષ્ણુ ભગવાન, જવા જો ના ઊંઘ આવે.
ના.
તમે તમારા વારા દરિયા હોઈ જાઓ.
છે.
મંતર મારે દિલીપ કુમાર, અંતર મારે મંતર.
ભગવાન, ઊંઘ આવે, હોવા જો ને ભક્તોને.
મારો પગ દાબ.
ઓકે, વિષ્ણુ ભગવાન, તમારા પગ દાબો, પણ તમે ભક્તોને હોવા જો. એ વિષ્ણુ ભગવાન.
ઊભો રે.
Good night, sweet dream, good ઢીંગલી.
Sweet dream એટલે?
સારું સપનું આવે, મીઠું મીઠું, તારી જેવું.
ઢીંગલી નહીં.
કોણ છો તમે?
કોણ જો?
વિષ્ણુ ભગવાન છે, વિષ્ણુ ભગવાન.
આ કોણ લખ્યું? હે?
રમેશભાઈ, કાંઈ બીજા કોઈ લખતા?
કોણે લખ્યું?
દિલીપ કુમારે. ઓકે, ભક્તને દબાવ, હાલ દાબ એમ કે છો. કે તો વાત નથી દાબ.
આ દાબ. હવે નથી દાબવા.
લાવો ને ભગવાન, ઘડીક વાર. તમે આમ હરખા હો ને, જરીક જીવને શાંતિ દે. વિષ્ણુ ભગવાન હળ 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 કરતા.
તો ઓલું પેપર ફાડી આવજા.
અત્યારે ભગવાન થોડીક વાર હું થાય.
હું ફાડી આવું?
નહીં નહીં ભગવાન, તમે તો ઊભા થતા જ નહીં. તમે આરામ કરો ભગવાન, તમે હુતા હતા. કોકને ચક્ર બક્ર
બસ, હવે નથી કરવા.
નથી દબા ભગવાન?
નહીં.
તો બીજું કઈ લાવો, હું ઘડીક તમારી પાસે આવું.
બીજા.
વિષ્ણુ ભગવાન, થોડાક ઊંચા હો. યસ. તમારો
લે, તું બન હાલ.
હે?
તું બન.
તમે મને દઈ દીધું કામકાજ, સોંપી દીધું, ટ્રાન્સફર કરી દીધી.
ચાલ, આ પકડ. આ.
ઓકે, મને ચક્ર આપો, મારે બે ચાર જણાને મારવો જલ્દી. મારી એ કહેવાનું હોય, મારી દેવાનું હોય સીધું.
કોને કોને કહી દે.
મને જે બહુ હેરાન કરે છે ને એને.
હાલ માર.
ડીશ. એક ની તો થઈ ગઈ ટાકી ટીકી.
કોની?
જે બહુ હેરાન કરે ને એને.
એનું નામ તો બોલ.
નામ ન બોલાય, સીધું ચક્ર જ જાવ તો. ડેશ.
આ જેવું વિષ્ણુ ભગવાન પાંચ જ લાગવા દે હો.
ડેશ.
હાલ.
બંદૂકની જેમ લાગે, ગોળી છ આવે એમાં ચક્ર છ જ લાગે.
30.
30 રૂપિયાના છ ઘાસ. એ વિષ્ણુ ભગવાન, 30 રૂપિયાના છ ઘાસ.
પાંચ જ હોય હો.
ડેશ.
એ 20 રૂપિયાના.
20 રૂપિયા.
હવે આ છેલ્લો છે.
ચેલો કા ચેલો કા યાર. હાલો હાલો, બધાને ટાટા કરજો દીકરા. હાલો હોય.
હજી એક વાર લે. હા.
નીચે જ કાપડી જાય છે. બસ.
હાલો, લઈ લો મોબાઈલ, ક્લોઝ કરીને દાદા.
આમાં.
દાદા વાત કરી લઈ, પછી સુઈ જાય દીકરા. ચાલો મિત્રો, ગુડ નાઇટ. હવે સુઈ જઈએ છીએ. તમે સુઈ જાઓ શાંતિથી.
હાલો, બાય બાય. ફક્ત
ફક્ત સુઈ જાઓ હવે.
આમાંથી બધા વયા ગયા.
આમાંથી ગયા બધા. તો શું વિષ્ણુ ભગવાન હવે.